કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાશી નગરી છે મોક્ષ ધામની, કાશી નગરી છે મોક્ષ ધામની રે. એમાં અખંડ વસ્યા સદા શિવ, કાશી નગરી છે મોક્ષ ધામની. એમાં અખંડ વસ્યા સદા શિવ, કાશી નગરી છે મોક્ષ ધામની. શંકરે વિષ્ણુ પ્રગટ કર્યા, હે ભગવાન શંકરે વિષ્ણુ પ્રગટ કર્યા. વિષ્ણુ દ્વારા જગત ઉત્પન્ન થાય, કાશી નગરી છે મોક્ષ ધામની રે. વિષ્ણુ દ્વારા જગત ઉત્પન્ન થાય, કાશી નગરી છે મોક્ષ ધામની. શિવે આકાશમાં નગર રચાવ્યું રે, શિવે આકાશમાં નગર રચાવ્યું. વિષ્ણુ આકાશમાં તપ કરવા જાય, કાશી નગરી છે મોક્ષ ધામની રે. વિષ્ણુ આકાશમાં તપ કરવા જાય, કાશી નગરી છે મોક્ષ ધામની. તપ કરતા જળબંબાકાર થાય છે રે, તપ કરતા જળબંબાકાર થાય છે. ચારે બાજુ પાણી દેખાય, કાશી નગરી છે મોક્ષ ધામની. ચારે બાજુ પાણી દેખાય, કાશી નગરી છે મોક્ષ ધામની. એમાંય અખંડ વસ્યા સદા શિવ, કાશી નગરી છે મોક્ષ ધામની. એમાંય અખંડ વસ્યા સદા શિવ, કાશી નગરી છે મોક્ષ ધામની. એ આકાશ આખું શિવજીએ ઊભું રાખ્યું, આકાશ આખું શિવજીએ ઊભું રાખ્યું. ઊભું રાખ્યું ત્રિશૂલની ઉપર, કાશી નગરી છે મોક્ષ ધામની રે. ઊભું રાખ્યું ત્રિશૂલની ઉપર, કાશી નગરી છે મોક્ષ ધામની. શિવનું ત્રિશૂલ કાશીમાં પડ્યો રે, શિવનું ત્રિશૂલ કાશીમાં પડ્યું રે. વિષ્ણુએ કર્યો શિવનો જય જયકાર, કાશી નગરી છે મોક્ષધામની રે. વિષ્ણુએ કર્યો શિવનો જય જયકાર, કાશી નગરી છે મોક્ષ ધામની.
હરિ વિષ્ણુ વાણી એમ બોલિયા રે, હરિ વિષ્ણુ વાણી એમ બોલિયા રે. રક્ષા કરો કાશીની ભોળાનાથ, કાશી નગરી છે મોક્ષ ધામની. રક્ષા કરો કાશીની ભોળાનાથ, કાશી નગરી છે મોક્ષ ધામની. એમાં અખંડ વસ્યા સદા શિવ, કાશી નગરી છે મોક્ષ ધામની. એમાં અખંડ વસ્યા સદા શિવ, કાશી નગરી છે મોક્ષ ધામની. વિષ્ણુ આજ્ઞાથી શિવ પધાર્યા રે, વિષ્ણુના આજ્ઞાથી શિવ પધાર્યા. શિવલિંગ રૂપે પ્રગટ્યા સદા શિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે. લિંગ રૂપે પ્રગટ્યા સદા શિવ, કાશી નગરી છે મોક્ષ ધામની. એ કાશી ઓળખાય છે વિશ્વનાથથી રે, કાશી ઓળખાય છે વિશ્વનાથથી રે. કાશી મરણથી મોક્ષ મળી જાય, કાશી નગરી છે મોક્ષધામની રે. કાશીમાં મરણથી મોક્ષ મળી જાય, કાશી છે મોક્ષ ધામની રે. ગુરુ પ્રતાપે સીતારામ બોલિયા, ગુરુ પ્રતાપે સીતારામ બોલિયા. હે મને રાખો ચરણની પાસ, કાશી નગરી છે મોક્ષ ધામની. હે મને રાખો ચરણની પાસ, કાશી નગરી છે મોક્ષધામની રે. કાશી નગરી છે મોક્ષ ધામની રે. કાશી નગરી છે મોક્ષ ધામની રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.